અમને એરેસ્ટ મેમો નથી આપ્યો સાહેબ આપણે આપી દેશે ક્યાં થી આપશે ક્યાં થી આપશે કયા પોલીસ સ્ટેશન ને લઈ જશે સાહેબ બોટાદ ના વોન્ટેડ છે બોટાદ વાળા લઈ અરે પણ સાહેબ અહીંયા લોકલ જુરિસ્ટિક્શન તો લાગે કે ના અને એરેસ્ટ મેમો તો તમારે સ્થળ ઉપર આપવો પડે સાહેબ મને એક એપ્લિકેશન સાહેબ રિસીવ કરીને આપી દો ને પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન રિસીવ કરી આપશો સાહેબ આવો તો ખરા નહીં પણ

ગાઈટ કમ બાબા બંધ કરાવવામાં નિષ્ફળ ગયો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે અહીં અવાજ દબાવાના પ્રયોગમાં અમારી કલાકારો જય સત્ય સત્ય ની જીત થશે જીત થશે ખેડૂતો લડાઈ લડવા જઈ રહ્યા છે સત્ય ની જીત અમે કરી તો ખેડૂતો નો અવાજ પ્રયત્ન થઈ રહ્યા છે ક્યાંક ક્યાંક જુઠ્ઠા કેસ ફસાવવાની કોશિશ થઈ રહી છે તમને શો અમારી પાસે અમારી પર છે નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે અમારી પર કરવા હોય એટલે સરકાર નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે સરકાર અને અહિયા પોલીસ માં બેસા છે